ઓ નિશાંતભાઈ, આ હું હવે તમે બાચકા ને બાચકા ખોલો છો,
આપણા ઘરે ખોબલે ને ખોબલે ઓર્ડર દે કેમ?
ખોબલે ને ખોબલે.
લ્યો નિશાંતભાઈ મોકલી દ્યો, લ્યો નિશાંતભાઈ મોકલી દ્યો, એમ પૈસા ઓર્ડર દે, ઓર્ડર દે એટલે પૈસા તો દે. Thank you તમને બધાને, thank you તમારા બધાનો સહૃદય દિલથી આભાર.
Thank you, thank you.
તમે મને એટલો બધો સપોર્ટ કરો છો ને કરતા જ રહેજો ને હજી વધારે કરજો ને કાંઈ ભૂલચૂક હોય તો કહેજો, અમે એમાં સુધારો લઈ આવવાની કોશિશ કરશું. પણ પહેલા તો તમને આઈટમ બતાવી દઉં હું આઈટમ આવી છે. વાહ ભાઈ વાહ, આઈટમ આવી નવી, આ તો કાંઈક નવીન જ નીકળ્યું. એ મને તો એમ કે આમાં ઓલી આઈટમ છે, પણ આ આઈટમ તો જોરદારમાં જોરદાર આવી છે. આમ જોવો તો ખરા, હજી ભાવની મને નથી ખબર હો. આમ જોઈ લ્યો તો સરપ્રાઈઝ વાળી આઈટમ નીકળી, કાંઈ ઘટે નહીં એવી હો. પણ હવે તમને જે બતાવવાનું છે ને એ વસ્તુ જ આખી ચુમ્માસ્ટિક આઈટમ છે. તમે જે મને પ્રેમ આપ્યો છે ને એ પ્રેમને ચાર ગણો કરવાનો છે. આમ બતાવો, જો આપણે જે સ્વસ્તિક વાળા કડા આવ્યા હતા ને, કડા સ્વસ્તિક વાળા આઠ કલર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ કલર, એની ને એની અંદર ચીપની અંદર આપણે ઘૂઘરી વાળો માલ લઈએ. આમ જોવો, માઇનર ઘૂઘરી, કોપરનું આખું વર્ક રહેવાનું છે અને ચેન્જેબલ હો, આવી રીતના આખું આખું સીપ નીકળી જાય, બરોબર છે. જો અહીંયા લઈ ગયો એટલે આપણને દેખાડવાની મજા આવે. જો આ ચીપ નીકળી ગઈ, રેડ કલરની જગ્યાએ તમારે ધારો કે મરૂન કલર કે green colour, X Y Z કોઈ બી કલર પહેરવો છે, જોઈ લો આ ગ્રીન કલર કેમ લાગે.
એક નંબર હો,
પછી આપણે ગ્રીન કલર છે, પિસ્તા કલર પહેરવો છે, જો કેમ લાગે. હા એકદમ ઈઝી હો, મારા કોઈ પણ બેનું ઘરે બેઠા કરી શકે.
એક નંબર હો.
અને આમ પીસનો લુક બતાવજો, બતાવો ખાલી કેમ લાગે, દેખાય છે ને એક નંબર.
હા.
આમ બતાવો, જો ઘૂઘરી વાળો માલ આવ્યો. ગયા વખતે આપણે બસો નવ્વાણું માં વિધાઉટ કડા આવ્યા હતા, ઘૂઘરી વગરના કડા, આવી ચીપ સ્વસ્તિક કડા, પણ એમાં ને એમાં ઘૂઘરી વાળો માલ આવ્યો છે અને જબરજસ્તમાં જબરજસ્ત ક્વોલિટી છે. આઠ કલરનું બોક્સ રહેવાનું છે, બે બે, બે ચાર, બે છ, બે આઠ અને બે દસ, બધી જ સાઈઝ મળી જવાની છે. અને પ્રાઇસની વાત કરું તો ચારસો નવ્વાણું રૂપિયામાં આખું ખોખું. યસ, કારણ કે વધારે છે આનો ઘૂઘરીને લીધે એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગવાની છે અને રેટ વધારે છે. પણ પ્રોડક્ટ હજી તમને ઓલ ઓવર ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે, ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાંય જોવા નહીં મળે ને એવી મસ્તીની પ્રોડક્ટ છે. નજીકથી બતાવજો ભાઈ, એક નંબર દેખાવી જોઈએ, બરોબર. તો અત્યારે અત્યારે નીચે નંબર આપેલા છે એની ઉપર ઓર્ડર કરી દો. માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયા આ વસ્તુ મળી જવાની છે, બરોબર. તો અત્યારે જ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું નવી નવી યુનિક પ્રોડક્ટ સાથે નવા દિવસે.